Banaskantha જિલ્લામાં ત્રણ દિવસ અગાઉ થયેલા ભારે વરસાદને કારણે ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું છે, જેના પગલે ખેડૂતોની હાલત કફોડી બની છે. ખાસ કરીને ડીસા તાલુકાના જૂના ડીસા ગામે ખેડૂતોએ મોંઘા બિયારણો લાવીને વાવેતર કરેલા બાજરી અને મગફળીના પાકને ભારે ઝટકો લાગ્યો છે. બનાસકાંઠા જિલ્લો વર્ષોથી ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી કુદરતી આફતોને કારણે ખેડૂતોને સતત નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. આ વખતે તૈયાર મગફળીના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. ખેડૂતોએ સારી આવકની આશાએ મગફળી કાઢીને ખેતરોમાં સુકાવા મૂકી હતી. તે જ સમયે અચાનક ભારે વરસાદ તૂટી પડ્યો. પરિણામે ખેડૂતોની આખી મહેનત પર પાણી ફરી વળ્યું છે અને મગફળીના પાકમાં મોટું નુકસાન થયું છે. જૂના ડીસા ગામના ખેડૂતોનું કહેવું છે કે મોંઘવારીના આ સમયમાં મોંઘા બિયારણો ખરીદીને વાવેતર કરવું પડ્યું હતું, પરંતુ વરસાદે તેમના તૈયાર પાક પર પાણી ફેરવી દીધું છે. અગાઉ પણ બટાકામાં મંદી અને બાજરીના પાકમાં વરસાદને કારણે નુકસાન વેઠ્યા બાદ હવે મગફળીના નુકસાને ખેડૂતોને આર્થિક રીતે બરબાદ કરી દીધા છે. આ સંજોગોમાં બનાસકાંઠાના ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગ કરી રહ્યા છે. તેઓ સરકારને વહેલી તકે સર્વે કરાવીને વરસાદથી થયેલા નુકસાન સામે વળતર જાહેર કરવા અપીલ કરી રહ્યા છે, જેથી તેઓ આ આર્થિક સંકટમાંથી બહાર આવી શકે.
મેં કનુભાઈ લાલાભાઈ અને કુરશીભાઈ શંકરભાઈના ખેતરમાં ચોથા ભાગે વાવેતર કરેલું હતું, પણ એ ખેડૂતને મગફળી પલળી જવાથી કોઈ ફાયદો નથી, વધે એમ નથી, તો મને શું આપે? માટે સરકારને કોઈક સહાય કરવા માટે વિનંતી છે અમારી.
હવે અમારે કાકાને અમારે આ સાત વીઘા જમીનમાં મગફળી વાવેલ હતી, એમાં અમે એંશીથી નેવું હજાર ખર્ચો કર્યો, દવા અને બધું થઈને અમારે લાખ ઉપર ખર્ચો થયો હતો. અને જ્યારે પાક તૈયાર થયો એટલે કુદરત રૂઠી અને આ પાક નષ્ટ થઈ ગયો છે. એને અમે બીજા દિવસે ફેરવ્યું અને બીજો વરસાદ થયો એટલે બધું પાક હાવ કે એને બધું સાફ થઈ ગયું છે. માટે હવે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે જે મળે તે અમારા માટે નહીં, આખા બનાસકાંઠામાં આ પાક બધો નષ્ટ થઈ ગયો છે, તો જે મળે આપશો તો ગરીબ માણસનું ઘર નભશે અને ગરીબ માણસ ગમે ખાય.
આ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોને પહેલાં બટાકામાં નુકસાન આવ્યું, પછી ઉનાળો વાવેતરમાં બાજરી અને મગફળી વાવેલી હતી, બરાબર. બાજરી અને મગફળીમાં મોંઘા બિયારણ, દવાઓ, મહેનત આ બધું કરી અને ખર્ચો કર્યો અને લેવાના ટાઈમે વરસાદના કારણે બધો પાક નિષ્ફળ ગયો છે. ઢોરા માટે ઘાસચારો પણ રહ્યો નથી અને દોણા પણ રહ્યા નથી અને ખેડૂત બાર મહિનેથી વાવે છે. હાલ લાઇટ બિલ ભરવા પૈસા નથી, વ્યાજે પૈસા લઈને લાઇટ બિલ ભરીએ છીએ તો ખેડૂતને સરકાર તો સહાયતા કરે એવી અમારી નમ્ર અપીલ, તો ખેડૂતના છોકરા જીવે, ન કે હવે કાઠું કોમ છે.
મેં મગફળીનું વાવેતર માર્ચ મહિનામાં કરેલું. મોંઘા બિયારણ અને મોંઘી દવાઓ નાખીને વાવેતર કરેલું. ચાર મહિના સતત પાણી પાયું અને મહેનત કરી અને ઉખેડી અને પાક લેવાની તૈયારીમાં હતો અને મુસળધાર વરસાદ પડવાથી ચાર પાંચ દિવસ અઠવાડિયા જેવો વરસાદ પડવાથી પાકમાં કશું બચ્યું નથી. તો હવે અમારે શું ઉપાય કરવો? એક રૂપિયાની કોઈ આવક થાય એવું લાગતું નથી. ઘાસચારો પણ સડી ગયેલો છે. પશુને ના ઘાસચારા માટે પણ બહુ તકલીફ થાય એવું છે. એટલે સરકાર કોઈ સહાય કરે તો સરકારની મહેરબાની. નુકસાન તો સાહેબ બે લાખની મગફળી થોત, બે ઉપરની, પણ સરકાર જે સહાય આલે એ સરકારની મહેરબાની.
અત્યારે ઉનાળા પાકમાં બાજરી અને મગફળીનું બહુ મોટા પ્રમાણે વાવેતર થયેલું હતું, તે વરસાદના કારણે પૂરેપૂરું નષ્ટ થઈ ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતો સામે દેખે અને એમને જે બને તે ખેડૂતોને આપે. અત્યારે આખા બનાસકાંઠાની વાત કરું તો બત્રીસો રૂપિયાના ભાવનું બિયારણ લાવેલું હતું. અત્યારે માર્કેટની અંદર મગફળી ચારસો પાંચસો રૂપિયામાં જાય છે, પણ અમારા પાસે એ વેચવા માટે પાંચસો રૂપિયા ઊભા કરવાની અત્યારે અમારા પાસે નથી. બધે બધી પૂરેપૂરી મગફળી સડી ગઈ છે અને બાજરી ફૂગથી હાવ ફેલ થઈ ગઈ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતો સામે દેખે અને એમને થોડો લાભ આપે, તો જેથી કરીને આ નવેસરથી જે ચોમાસું વાવેતરમાં ખેડૂતો પર પગભર થાય. અત્યારે અમે ખેડૂતે વાવેતર કર્યું, એ નુકસાન થયું, તો ખેડૂતે વ્યાજે વ્યાજે પૈસા લઈ અને ફરીથી વાવેતર કર્યું, એ વ્યાજે પૈસા લઈને એની ભરપાઈ હવે કોણ કરશે? અત્યારે ખેડૂત મરચું અને રોટલું ખાઈને પૂરું પાડે છે. તો ગવર્મેન્ટને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા અમુક દેખે, પૂરા બનાસકાંઠા અમુક દેખે અને એનું કોઈક વળતર આપે.